હાલો હાલો તમારા બાપ હાલો. તો મને ઈ ના સમજાતું જાડિયા કે આ ગામમાં એટલે બધા જનાવર આયા ક્યાંથી?
હવે સાહેબ એ તો મને ખબર નથી આટલા બધા જનાવર આયા ક્યાંથી.
મને શું લાગે ખબર જાડિયા, આ આપણા ગામના રહ્યા ને એ આ બધા પડખેના જંગલમાં લાકડા કાપી આવે ને એટલે એ બધા જનાવરને એનું ઘર રે એવું નહીં રહ્યું હોય એટલે આ વિયાયા ગામમાં, મને એવું લાગે છે.
એ સાહેબ એવું કાંઈ ન હોય ભલામણ. હવે એ કાંઈક બીજા રીઝને ગામમાં આયા છે.
એ સાહેબ, હવે તમે બધું જવા દો ને અને કમિશનર સાહેબને ફોન કરો કે ટીમ પોગી છે ક્યાં.
એટલે એ વાત તારી હાચી. લે ફોન કરું કમિશનર સાહેબને.
કરો કરો ગાય ઘા કરો.
હાલો સાહેબ, એ સાહેબ ટીમ ક્યાં પૂગી? હે નો હોય? એ હા સાહેબ, એ સારું હાલો.
કા કા શું થયું સાહેબ?
અરે તમારો બાપ આપણને જે ટીમ બચાવવા આવવાની હતી ને એને જ બધા જનાવરો ઘેરી લીધી છે.
હે?
હા,
અરે બાપ રે, આપણા ગામમાં જે જંગલી જાનવર આયા એ જનાવરે ટીમને ઘેરી લીધી છે. તો હવે આપણું શું થાય છે સાહેબ? હવે આપણું શું થાય છે? તમે કંઈક કરો સાહેબ, કંઈક કરો.
એક આઈડિયો છે. હવે જીવતું રહેવું હોય ને તો આપણે આ ગામ મૂકીને જવું પડશે ને બધા ભેગા જ રહીજો હો.
હું હે?
હા હાલો હાલો
હાલો હાલો.
હાલો હાલો, તમારો બાપ કાંઈ કાંઈ ગામ મૂકીને વિયા દેવી.
હા સાચી વાત છે સાહેબ. હાલો ઉભા રહ્યો તો સાહેબ, બોલો શું છે?
ઈ તો તારી બાપ સિંહણ છે.
હે?
હા
હવે શું કરશું?
એ કરવાનું કાંઈ ન હોય, હવે ભાગો.
ઓય બાપા, ઓય બાપા, સિંહણ તો વાય જ છે, ભાગો. ઓય બાપા, ઓય બાપા, આયા હંતે જાઓ, આયા વી આવો, આયા વી આવો. તમારો બાપ સિંહણ તો વાય જ છે. ઓય બાપા, ઉકારો નો કરતા કાંઈ.
હાશ હાશ, સારું કર્યું સિંહણ વહી ગઈ, નકર મારી નાખ્યા. ઓય બાપા, હા આ બાજુ બી આવો. અરે બાપરે, હાશ. અને મને ગામમાં કેટલા જનાવર છે, જ્યાં જાય ત્યાં આપણું મોત છે. સારું કર્યું બસી ગયા. હવે શું કરશું? હાલો હાલો, કાંઈ કા વહી જાય. હાલો હાલો
હાલો હાલો.
ઓય બાપા, સાહેબ આમ તો જોવો, દોરો વાઘ આપણી વાય જ આવે છે. ભાગો ભાગો ભાગો. ઓય બાપા, ભાગો ભાગો.
એ બસ હોય તો હોલ્ડિંગ કરો કઈ કા.
ઓય બાપા, સારું કર્યું દોરો વાઘ વહી ગયો, નકર બધાને મારી નાખે. હા હા હા, હાશ, માણ માણ બીશા. એ સાહેબ, તમે આ જનાવરનું કંઈક કરો.
પણ હું કરવું તારું બાપ, ટીમ મેં અહીંયા હલવાઈને પડી છે. હવે આ ગામ મૂકીને જવું જ પડશે. હાલો આમ.
સાહેબ, આ બંદૂકમાં ગોળી નથી? હે
એટલે આ જનાવર ઉપર ફાયરિંગ ન કરાય.
એ સાહેબ, શું જનાવર ઉપર ફાયરિંગ ન કરાય? આ અમારો જીવ જાવું જાવું છે ને કે હજી કે જનાવર ઉપર ફાયરિંગ ન કરાય. આ સાહેબ કેવા છે? હાલો હાલો, કાંઈ કા ભાઈ સાહેબ, હાલો હાલો.
હાલો
ઓય બાપા, સાહેબ, તમારો બાપા આમ તો જોવો ગેંડો, એ આપણી વાયો જ આવે છે. એ ભાગો, એ ભાગો, ભાગો. ઓય બાપા, સાહેબ સાહેબ, ગેંડો હજી વાહન વાહે છે. એક કામ કરો, હાલો આપણે આમ વહી જાય. હાલો આમ બહાર વહી જાય.
હાલો.
હાલો.
હાલો હાલો. અરે બાપ રે, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારો બાપ આયા તો તળાવ આવી ગયો અને આયા તો ગેંડો છે, હવે શું કરશું?
એ જાડિયા, બસ હોય તો આમાં પડી જાવ બધાય.
હે?
હા.
અરે બાપ રે, તમારો બાપ આવે કે પડો?
ઓ ભાઈ, ઓય ઓય.
હાશ, સારું કર્યું ગેંડાથી બચી જા. હા હા.
કે તમારું બાપુ ગેંડાથી તો બચી ગયા, પણ વાયા મઘેરું આવે હે, જોવો.
અરે બાપ રે, સડો સડો, બાપા.